23, 24, 25 આપ સૌની વચ્ચે ચાર પ્રદેશના પ્રભારીઓ, એક સેન્ટ્રલના પ્રભારી. આપણે ત્યાં કહેવાય છે ને, પંચ તે પરમેશ્વર. પાંચ જણા છે હો, એટલે પરમેશ્વર જેવું કામ કરશે. પંચ તે પરમેશ્વર, એ આપની વચ્ચે રહેશે. અહીંથી જિલ્લામાંથી સૌથી સક્ષમ વ્યક્તિ જિલ્લો ચલાવવા માટે કોણ છે એ કાર્યકર્તાઓ અને અનેક લોકોને સાંભળ્યા પછી એક નામ જિલ્લાના પ્રમુખ તરીકે સક્ષમ લોકો હશે કે જેને જિલ્લાના પ્રમુખ નથી બની શક્યા તો એની બાદબાકી નહીં થાય. એ નામો પ્રદેશ અને એઆઈસી સુધી જશે. એમાંથી કોઈ પ્રદેશના હોદ્દેદાર બનશે, કોઈનો સંગઠનમાં બીજે ઉપયોગ થશે, કોઈનો ક્યાંય ચૂંટણીઓમાં ઉપયોગ થશે. સારું શું છે એ મેળવવાને જાણવા માટે આવ્યા છે અને કોઈ કામ તેમ ગરબડ કરતા હશે ને એની માહિતી પણ આપશે હો આ. એટલે એ રીતે આપની વચ્ચે આવ્યા છે. આ કાર્યક્રમ 23, 24, 25 યાદ કરીને લખીને રાખજો. શિવકુમારજીના નેતૃત્વમાં જે પંચ આવવાનું છે એના પાસે પાર્ટીના હિતની વાત કરજો. કોઈ નેતા સંબંધ કાનમાં કહી ગયો કહી ગયો નહીં. પક્ષનો હું વફાદાર સૈનિક છું, પક્ષ માટે આ ઉત્તમ છે એ વાત કરજો. એટલી વાત સાથે રાહુલ ગાંધીજીનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે અરવલ્લી જિલ્લાને પસંદ કર્યો છે. આ એક પવિત્ર ભૂમિને પસંદ કરવા માટે અરવલ્લી જિલ્લા વતી રાહુલ ગાંધીજીનો આભાર માની વિરમું છું.